ગુજરાતી ફિલ્મ કલાકાર મયુર ચૌહાણ પાલનપુરનો મહેમાન બન્યો હતો. તેમજ ગરબા મહોત્સવમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પશ્ચિમ પોલીસ મથકની સી ટીમ પણ ગરબામાં ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળી હતી. જેમ જેમ નવલી નવરાત્રીના દિવસો આગળ વધતા જાય છે તેમ તેમ ખેલૈયાઓના ઉત્સવમાં પણ વધારો જોવા મળે છે. ત્યારે palanpur સેલિબ્રેશન પાર્ટી પ્લોટ ખાતે રીમઝીમ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓએ મોડી રાત સુધી ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ પાંચમા નોરતે ગુજરાતી ફિલ્મ છેલ્લા દિવસોનો કલાકાર મયુર ચૌહાણ નરિયો પાલનપુરનો મહેમાન બન્યો હતો, જેથી તેને પણ ખેલૈયાઓ સાથે ગરબાની રમઝટ બોલાવી હતી. ગરબા મહોત્સવમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પશ્ચિમ પોલીસ દ્વારા ગરબા મહોત્સવમાં ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થયેલી પોલીસની સી ટીમ પણ ગરબામાં જોવા મળી હતી અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી હતી. આ અંગે પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ SB ધાંધલિયાએ જણાવ્યું હતું કે પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તમામ મોટા ગરબાઓમાં ટ્રેડિશનલ ડ્રેસમાં પોલીસની સી ટીમ કાર્યરત છે અને કોઈક પણ રોમિયોગીરી કરતા ઝડપાય તે પણ તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજે મા અંબાના ગરબાનો આજે પાંચમો દિવસ છે. રીમઝીમ પાર્ટી પ્લોટમાં આ ગરબા થઈ રહ્યા છે. પાર્ટી પ્લોટોમાં કોઈ નુકસાન ના થાય, કોઈ ના લઈ જાય એ માટે તમામ અહીંયા કાર્યરત છે. અને આ રીમઝીમ પાર્ટી પ્લોટમાં અત્યારે ખૂબ સારું આયોજન થઈ રહ્યું છે. શ્રીરામ સેવા સમિતિના અધ્યક્ષ શ્રી રાઠોડ ટીમ સાથે બધા જ લોકો ગઈકાલે હાજર હતા અને આ પાર્ટી પ્લોટનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ પાર્ટી પ્લોટ હાઈવે ગાયત્રી મંદિરની પાછળ એક મોટા ગ્રાઉન્ડમાં કરવામાં આવે છે અને અહીંયા તમામ પણ ખેલૈયાઓ છે એ ખુલ્લા મને અહીંયા નાચે છે અને અહીંયા તમામ મા બેન દીકરીઓને પૂરી સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. અહીંયા આવે સારી રીતે આ પર્વ ઉજવાય, પર્વ ઉજવાય એવી પ્રાર્થના. જય શ્રી રામ.
રાત્રે 3 વાગ્યા સુધી ગરબા, બહુ જ મજા આવે છે. ઘણી બધી જગ્યાએ ગરબા થાય છે. ગરબાની વાત જ અલગ છે. અનુભવ એનો. રાત્રે 3 વાગ્યા સુધી રમીએ છીએ. મજા ભાઈ, અમારા આખું ગ્રુપ લઈને આવીએ છીએ અમે.
મયુર ચૌહાણ, હું ગુજરાત કામ કરું. મારી આવવાની છે અને મને અહીંયા પાલનપુરમાં આમંત્રણ ગરબા રમવા માટે, અને અહીંયા બહુ સરસ માહોલ છે, બહુ સરસ રીતનું ઓર્ગેનાઇઝેશન. હું સ્પેશિયલી ahmedabadથી palanpur આવ્યો. palanpur મારા મિત્રો રહે છે અહીંયા, કલાને બહુ મળે છે. મને મિત્રોએ કહ્યું છે એ લોકો ગુજરાતી ફિલ્મોમાં કામ કરે છે. એક મકન લોહાન કરીને એક્ટર છે જે હમણાં સારું કામ કરી રહ્યો છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી. તો બસ આ જ રીતે ગુજરાતી ફિલ્મોને, ગુજરાતી ગીતોને પાલનપુરે પ્રેમ આપ્યો છે એવી જ હું આશા રાખું છું કે ભવિષ્ય મળે છે. અને હું ગુજરાતી કલાકાર હજુ ખૂબ કરીશું અને ગુજરાતની જનતાને ગીતો અને ફિલ્મો મળતી રહે.
રિલીઝ થઈ છે, પબ્લિકને શું કહેવા માંગો છો?
પાલનપુરની પબ્લિકને બસ હું એટલું જ કે ગુજરાતી ફિલ્મો જોતા રહો, ગુજરાતી સાંભળતા રહો અને તમે પ્રેમ આપો છો ઓલરેડી. અમારું જે હાહાકાર ગીત યુટ્યુબ પર વ્યૂઝ થઈ ગયા છે, ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બની છે અને પ્રેમ આપતા રહેજો.
આજરોજ palanpur પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારના સેલિબ્રેશન પાર્ટી પ્લોટ ખાતે અમે તથા અમારી મહિલા ટીમ હાજર છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને એ માટેની પૂરતી તકેદારી અમારા તરફથી અને અમારી ટીમ તરફથી રાખવામાં આવેલી છે. હું તથા મારા પીએસઆઈ, મારી સી ટીમ તમામ લોકો એ માટે કાર્યરત છીએ કે જે લોકો માઈ ભક્તો અત્યારે આવેલા છે કે જે ગરબા રમી રહ્યા છે એમની સંપૂર્ણ સુરક્ષા જળવાય, એમને કોઈ પ્રકારની તકલીફ ના પડે એના માટે થઈને અમે પૂરા પ્રયત્નશીલ છીએ. અને એના માટે કદાચ કોઈ ડિકોય ગોઠવવાની થાય તો અમારી પૂરતી તૈયારી છે. અમારી બહેનો છે એ સ્પેશિયલ ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈને આવી છે. એની પાછળ એકમાત્ર રીઝન એ છે કે કોઈ પણ વ્યક્તિ જો રોમિયોગીરી કરતા પકડાશે તો એને છોડવામાં આવશે નહીં. આ અમારો સ્પષ્ટ સંદેશ છે.